છોકરાઓ અને છોકરીઓ, તમારા ઘરમાં જેટલા પણ સભ્યો છે ને, આ વાર્તા જે આજે હું તમને કહેવા જઈ રહી છું, એ તમારા ઘરના બધા સભ્યોને કહેવાની. પ્રોમિસ ને? હા યા ના? હા. ચલો, ડન. હવે આ એક પેન્સિલ અને આ રબર બે સારા મિત્ર હોય, એકદમ બેસ્ટ ફ્રેન્ડ હોય છે. હવે અચાનક એક દિવસ શું થઈ ગયું કે આ પેન્સિલે રબરને સોરી કીધું. તો આ રબરને થોડો મગજમાં આમ અજીબ લાગ્યું. શું કામ? કે આપણે તો યાર બે સારા મિત્ર છીએ, એકદમ બેસ્ટ ફ્રેન્ડ છીએ, તો આપણી બે વચ્ચે આ સોરી અને આ thank you ક્યારથી આવી ગયું એમ રબરને સવાલ થયો એમ. તો રબરે પેન્સિલને પૂછ્યું કે આવું તે મને શા માટે કીધું એમ, કે સોરી શું કામ કીધું? તો પેન્સિલ શું જવાબ આપે છે કે યાર, મેં તને જો સોરી કીધું એ વાત સાચી, પણ શું કામ કીધું? કે પેન્સિલ કહે છે કે હું કંઈક લખવા જાઉં ને એટલે ભૂલ હું કરું છું. શું કામ? કે હું કંઈક લખું, કંઈક ખોટું લખાય એટલે ભૂલ મારી હોય છે. પણ જ્યારે ભૂલ થાય ને ત્યારે વ્યક્તિઓ એટલે કે સભ્યો તને ઘસે. કે આપણી ભૂલ થાય એટલે આપણે રબરથી ઘસીએ, તો એ પેન્સિલ કહે છે કે ભૂલ મારી થાય પણ ત્યારે બધા મીટાવે તારાથી છે, એટલે તું ઘસાતી જાય. તો રબરનું શું થાય? ક્યારેક આ બાજુથી ઘસાઈ જાય, ક્યારેક આ બાજુથી ઘસાઈ જાય. તો એવી રીતે પેન્સિલ એને એમ કહે છે કે ભૂલ હું કરું પણ મીટાતી તું જાસ. અને પછી પેન્સિલ કહે છે કે એક દિવસ એવો આવશે તારો કે તું રહીશ જ નહીં. તો પછી રબર શું જવાબ આપે છે ખબર? કે વાંધો નહીં, it's okay યાર. પેન્સિલને કહે છે કે it's okay યાર, કમસે કમ તને એટલું તો યાદ રહેશે કે તારી ભૂલને સુધારવાવાળું કોઈ હતું એમ, કે મારું નામ તો રહેશે, તું એ બાને મને યાદ તો કરીશ કે તારી ભૂલને સુધારવાવાળું, મિટાવવાવાળું કોઈ હતું. તો આપણે આપણી જિંદગીમાં આપણે આ પેન્સિલ છીએ અને રબર એ આપણા માતા પિતા છે. જ્યારે પણ આ પેન્સિલ ભૂલ કરશે ત્યારે સૌથી પહેલાં દોડીને આવશે આ રબર. શું કામ? કેમ કે એની ભૂલ સુધારશે અને એનું ખાસ મિત્ર છે. જ્યારે જ્યારે આ પેન્સિલ કહે છે કે હું ભૂલ કરું છું ને ત્યારે દોડીને આવનારું તું છે.
બધાની જિંદગીમાં એક સમય એવો આવશે કે આપણું રબર આપણી સાથે નહીં.
પરંતુ રબર જ્યાં સુધી આ પેન્સિલ સાથે રહેશે ત્યાં સુધી એને એ ખાતરી આપે છે કે મારી પેન્સિલને હું એવી બનાવી દઈશ કે દુનિયા એને જોઈને તાળી પાડશે. આ વાર્તાનો સાર એ છે કે આપણે આપણા માતા પિતાને આદર અને સન્માન આપવા જોઈએ. તાળી કેમ નથી પાડતી?